પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનના બાદલપુર ગામે ગઈ તારીખ ચૌદ પાંચ બે હજાર પચીસ ના રોજ એક શીતલ પ્રોવિઝન સ્ટોરનું એક જનરલ સ્ટોર આવેલું છે એ જનરલ સ્ટોરમાં બે અજાણ્યા ઈસમો મોટર લઈને આવ્યા હતા અને એમણે મોઢા ઉપર માસ્ક બાંધેલો હતો એમાં જેથી તેમની ઓળખ છતી ન થાય તે વ્યક્તિઓ પ્રોવિઝન સ્ટોરમાં આવી અને ત્યાંના પોતે એક નાવાના સાબુની માંગણી કરેલ તે વખતે ત્યાંના જે હતા પ્રોજેસ્ટોરના ડાયાભાઈ એ પોતે એમને સાબુ આપવા માટે જેવા ગયા અને એ એ અનુસંધાને એમણે એના પૈસા પણ આપેલા એ પૈસાના છૂટ આપતી વખતે પોતાનો જે થડો ખોલ્યો એમ તો આ બે વ્યક્તિઓએ એ પૈસા છૂંટવવાનો પ્રયાસ કર્યો એ વ્યક્તિ પાસેથી અને એમાં એક બીજી વ્યક્તિએ આ ડાયાભાઈનું ગળું દબાવી અને એને જાનથી મારી નાખવાની કોશિશ કરી જેવી હતી અને ડરાવી ધમકાવી અને સાત હજાર સાતસો જેટલા રોકડા રૂપિયા લઈ અને તેઓ મોટરસાયકલ કરી લઈને ફરાર થઈ ગયા હતા આ જે ઘટના છે એ ઘટના અનુસંધાને જિલ્લા એલસીબીની જે ટીમો છે એ ટીમો અલગ અલગ ટીમો કામે લાગેલી જે અનુસંધાને ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સ મારફતે એલસીબીને માહિતી મળી આ ઘટનામાં કુલ ચારેક જેટલા ઈસમો સંકળાયેલા છે જે ચારે ઈસમોને કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે તેમજ આ અનુસંધાને પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનમાં ડાયાબે રમાબે બાર નામની ફરિયાદ દાખલ કરવામાં આવી છે જે ફરિયાદ બીએનએસ ની કલમ ત્રણસો સાત દાખલ કરવામાં આવી છે હાલ આ ચારેય આરોપીઓની ચાલુ રહી છે આજે ચારે આરોપી આરોપીઓ મૂળ ઉત્તર પ્રદેશના વતની છે અને તેઓ છેલ્લા ઘણા સમયથી આણંદના બોરસદ ખાતે રહે છે તેઓ ત્યાં બોરસદ ખાતે રહી અને ધાબળા વેચવાનું કામ કરે છે જે ફક્ત એમનો તો વ્યવસાય છે પરંતુ એમનો મૂળ કામ આવી ટૂંકમાં જે પ્રોવિઝન સ્ટોર છે ત્યાં જવું અને નાની નાની ચોરી કરવી નજર ચૂકી અને પૈસા લઈ લેવા અને અને આ જે રોકડ રકમ એ ભેગી કરે એ ચારેય વ્યક્તિઓ પોતાના સરખે ભાગે વેચી અને પોતાના સંબંધીઓને એમના ખાતામાં ટ્રાન્સફર કરી દેતા હતા હાલ આ ચારેય આરોપીઓ પાસેથી પોલીસે બે મોટરસાયકલ કબ્જે કબજે છે અને પચીસ હજાર સાતસો જેટલી રોકડ પણ કબજે કરેલી છે અને હાલ આરોપીઓને ધોરણ અટક કરી અને આગળની કાયદેસર કાર્યવાહી ચાલુ છે આરોપીઓના ચારે આરોપીઓના નામ છે સંજય કુમાર સન ઓફ સુરત ભાણસિંગ જીતુભાઈ બડેરા રાજપૂત બીજા છે વિભાગ સન ઓફ રમેશભાઈ ડબાસ રાજપૂત કોહલી રાજપૂત કરી ગીર સોમનાથ જિલ્લા સહિત ક્યાં ક્યાં આવી ઘટનાઓ કેટલું ક્રાઈમ કર્યું છે હાલ આરોપીની પ્રાથમિક પૂછપરછ દરમિયાન તેમણે છેલ્લા એક વર્ષમાં લગભગ અગિયાર જગ્યાએ એ લોકોએ આવી ઘટનાઓને અંજામ આપ્યો છે જેની વિગતો એ લોકોએ હાલ અમને પોલીસને જણાવી છે તેમજ એમાં જે એક આરોપી છે સંજય એના વિરુદ્ધમાં જામનગર સી પણ એક ચોરીનો એક ગુનો દાખલ થયેલો છે